વડોદરાનું સર સયાજીરાવ ગાયકવાડની દેન એવું સયાજી બાગ બે ભાગમાં વહેંચાઈ ગયું છે. સયાજી બાગમાં દૂર દૂરથી સહેલાણીઓ પક્ષીઘર અને પ્રાણીઘર નિહાળવા માટે આવતા હોય છે, ત્યારે પક્ષીઘર અને પ્રાણીઘર જોવા માટે સહેલાણીઓને દોઢ કિલોમીટરનું અંતર કાપવું પડે છે. મોરબી બ્રિજ દુર્ઘટના બાદ સયાજી બાગનો જર્જરિત થઈ ગયેલો બ્રિજ બંધ કરવામાં આવ્યો હતો. અંદાજે દોઢ વર્ષ ઉપરાંતનો સમય વીતી ગયા હોવા છતાં પણ કોર્પોરેશનનું તંત્ર બ્રિજ માટે નિંદ્રાધીન છે. સયાજી બાગની મુલાકાતે આવતા સહેલાણીઓને બ્રિજને પુનઃ શરૂ કરવાની માંગ કરી રહ્યા છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ પણ કુંભકર્ણની નિંદ્રામાં પડેલા તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે.
હા, એટલે બોલશો તમે કે આ બંધ ચાલુ કરવો જોઈએ બ્રિજ, બે વર્ષથી બંધ છે.
વહેલી તકે બ્રિજ ચાલુ કરવાની માંગ કરી છે. બંધ થઈ ગયેલા સસલાઘર અને મછલીઘરને પણ કાર્યાન્વિત કરવાની માંગ અતુલ ગામેચીએ કરી હતી.
ये घूम के जाना पड़ेगा पूरा, अंदर से घूम के आना है.
આ વડોદરા શહેરનો એક ઐતિહાસિક બગીચો છે, જે કમાટીબાગ સયાજીબાગ કહેવાય છે. આ બગીચામાં પશુ પક્ષી પ્રાણીઓને જોવા નાગરિકો વડોદરા શહેરને અને રાજ્યના પણ આવતા હોય છે, પરંતુ ક્યાંક આ કમાટીબાગની અંદર એક બ્રિજ ખખડધજ થઈ ગયો, છેલ્લા બે વર્ષથી રિપેરિંગના બહાના હેઠળ બંધ કરવામાં આવે છે. એક બાજુ પક્ષીઓ જોવા લોકોને મળી રહ્યા છે, પરંતુ જ્યારે પ્રાણીઓ જોવા હોય તો દોઢ કિલોમીટર જેવું અંતર એમને કાપવું પડે છે. નાના નાના બાળકો હોય છે, સાથે ફેમિલી હોય છે, અને તમામને તકલીફો પડી રહી છે. જાણવા મળેલ માહિતી મુજબ અધિકારીઓ અને કર્મચારીઓ અહીંથી બાઇકને ગાડીઓ લઈને જતા હોય છે, તો આમ નાગરિકને કેમ નથી જવા દેતા? અને બે વર્ષ સુધી તમે અહીંયા બોર્ડ લગાવી દીધું છે પ્રવેશબંધીનું, તો આને રિપેરિંગ તો કરો. તમારી પાસે તિજોરીમાં પૈસા છે, બધું છે, રિપેરિંગ કરતા નથી અને આવા બહાના હેઠળ નાગરિકોને હેરાનગતિ કરવામાં આવી રહી છે. વડોદરા શહેરના મેયર શ્રી, ચેરમેન સાહેબ, કમિશનર સાહેબને વિનંતી છે કે જનતા બે વર્ષથી દોઢ દોઢ કિલોમીટર ફરીને જાય છે, તો વહેલામાં વહેલી તકે આ બ્રિજ રિપેરિંગ કરે તેવી માંગ છે.
હા, ખાસ અતુલ, વાત કરીએ તો બીજી કે અહીંયા સસલા ઘર હતું એક અને માછલી ઘર હતું, એ પણ બંધ કરી દેવામાં આવ્યું છે. શું કહેશો, જે નાગરિકોને સુવિધા થઈ રહી છે એના માટે?
જે રીતે સસલાઘર અને અન્ય ઘરો જે હતા એ બંધ કરવામાં આવી રહ્યા છે અને નવા નવા બીજા ઘરો ચાલુ કરવામાં, નવા નવા પ્રાણીઓ પણ લાવવામાં આવે છે, પરંતુ જે જૂનું હતું એ તમામ માછલી ઘર પણ બંધ કરી દીધું છે. તો કયા કારણોસર બધું બંધ થઈ રહ્યું છે? અને જો તમને નિભાવણી કરતા ન આવડતું હોય તો તમારે કંઈક ને કંઈક રીતે વ્યવસ્થિત માણસો રોકવા જોઈએ અને નિભાવણી કરવી જોઈએ. પરંતુ આ તંત્રને આ એવું લાગી રહ્યું છે કે આ કમાટીબાગ સયાજીબાગ જે છે એને જેમ તેમ કરીને અસ્તવ્યસ્ત કરીને આ જગ્યા વેચી મારવાનો પ્રયાસ પણ ક્યાંક થઈ રહ્યો તેવું લાગી રહ્યું છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.